અને પછી એમના ભાઈબંધ આવવાના ચાલુ કર્યું. એક જણ કે આ મતલબ સમથિંગ રાઉન્ડિંગ ચાલુ જ હતું જે
એટલે આપના ઉપર યૌન શોષણ થયું છે?
હા.
અલગ અલગ વ્યક્તિઓ દ્વારા?
અલગ અલગ વ્યક્તિ. તો હું મારા છોકરાને લઈને ગઈ હતી તે હરીશની મમ્મી અને હરીશના દાદા અને હરીશના કાકા ત્રણે પાછળ દોડીને પકડી લીધો છોકરા. એક બાજુ છોકરાને પડ્યો, આખે બધી સફેદ સફેદ થઈ ગઈ, મરે એવું થઈ ગયું હતું. તો મારા આમ જીવ થઈ ગયો, મારું છોકરું મરી જશે તો, એટલે મેં છોડી દીધો.
અચ્છા, અને બેન, પેલા ખબર હતી કે શું ધંધો કરે છે આ વ્યક્તિ?
ના, એ મને ખબર નહીં હતી. મેં એમને પૂછ્યું હતું કે તમે શું કરો છો? કે હું ફાઇનાન્સ નું કરું છું, ગાડી લેવણ દેવણ.
એટલે ફાઇનાન્સનું કામ કરે છે એમ?
હા, ફાઇનાન્સ નું કરે છે. પછી હું ત્યાં ગઈ ત્યારે મને ખબર પડી કે આ દારૂના લેવણ દેવણ નું ધંધા કરે છે.
અચ્છા, દારૂનું બુટલેગર છે?
હા, બુટલેગર છે.
જે જે
ઇન્સ્ટાગ્રામમાં ભૂલથી કોઈનેથી આમ લિવિંગમાં કે ફ્રેન્ડમાં કઈ રીતે ના કરો ને એટલું સારું. નથી આવી રીતે મારી જિંદગી બરબાદ થઈ, બધી છોકરીને આવી રીતે જિંદગી બરબાદ થશે.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજકાલ એવા કિસ્સાઓ ઘણા બધા વધી જતા હોય છે કે ક્યાંક ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં આ બધી જે આપણી ઓળખાણો થાય છે અને એમાં યંગ જનરેશનમાં, અને ક્યાંક ભૂલથી એવી જગ્યાએ સપડાવાનું થાય છે ને યુવાન યુવતીઓને, તો એના પરિણામ બહુ દોહલા હોય છે. આવો જે કિસ્સો હમણાં બનાસકાંઠામાં એક ભાઈ ચર્ચામાં આવ્યા છે, હરીશભાઈ ચૌધરી. હરીશભાઈ અત્યારે અલગ અલગ યુટ્યુબના માધ્યમથી એમની આપવીતી વર્ણવે છે કે મારા જોડે મારી પત્નીને અમે જ્યારે લગ્ન કરતા હતા, લગ્ન કરીને અલગ રહ્યા અને પોલીસ દ્વારા એ પત્નીને ઘરે મૂકી દીધી ને એમનું મર્ડર થઈ ગયું. આવા બધા સમાચારો આપણે સાંભળતા જ હશું. મિત્રો, આનું એક બીજું પાસું પણ છે અને એ પાસું છે હરેશભાઈનો જ આગળની પ્રેમિકાનો. આપણે એ પણ આજે જાણવાનો પ્રયત્ન કરશું, કેવી રીતે તમને આજે જેના જોડે પ્રેમ થઈ જાય છે અને એને તરછોડીએ, એ તો ત્યાં રોકાય છે, એના મા બાપને છોડીને આવે છે અને તમે અચાનક કોઈ બીજીને લઈને જતા રહો છો. એટલે આજે રૂબરૂ વાતચીત કરવા માટે આપણે એ પીડિતાના જ ઘરે આવ્યા છે. પીડિતાએ હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરેલી છે અને આપણા જોડે જ્યારે એમને સંપર્ક સાધ્યો એટલે આપણે સત્યને ઉજાગર કરવા માટે અહીંયા પહોંચ્યા છે. આ કિસ્સો આંખો ઉઘાડનારો છે મિત્રો, એટલે યુવાન યુવતીઓએ તો ખાસ નિહાળવો રહ્યો. મિત્રો, ચેનલમાં જો આપ પહેલા તો નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરી લો. અવનવી માહિતીઓ અને અવનવા ષડયંત્રો આપણે ઉજાગર કરતા રહીએ છીએ. તો આજે વાત કરવા માટે આપણે આવ્યા છીએ અને એક બીજું મિત્રો ચોખવટ કરી દઉં કે બેન જે આપણા સાથે બેઠા છે એમનું નામ હું નથી લઈ શકતો, એક બળાત્કારની જે ફરિયાદો છે એના માટે, અને એમનો ચહેરો પણ બતાવી નથી શકતો. આ એક મીડિયાની મજબૂરી છે, પરંતુ આપણે એ બેનને બેન તરીકે જ સંબોધિત કરશું. બેન, સ્વાગત છે પેલું તો આપનું.
બેન, શું કિસ્સો હતો, શું મેટર હતી, કેવી રીતે તમારે હરેશભાઈને ઓળખાણ થઈ?
મને એણે ને પહેલાં ઇન્સ્ટાગ્રામમાંથી રિક્વેસ્ટ આવી હતી અને મેં રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી હતી અને એણે હાય હેલોથી વાત ચાલુ પણ કરી હતી અને વાતચીત કરતે કરતે એણે મને એવું કીધું હતું કે આપણે એવું હોય તો એક બે વાર મુલાકાત કરીએ. તો મેં કીધું કે સારું.
તમે સહેજ જોશથી બોલશો આને આજ વાત, બરાબર?
તો અમે કીધું કે સારું, તો વાંધો નહીં. તો પહેલી વાર અમે મિની કાંકરિયામાં મળ્યા. પછી એણે કીધું કે શું શું પ્રોબ્લેમ છે? તો મેં એવું કીધું કે મારા મિસ્ટર છે એ ઓલરેડી સિક્યુરિટી.
અચ્છા, એટલે તમારે પેલા લગ્ન થઈ ગયેલા હતા?
હા, મારા પહેલા લગ્ન થયેલા હતા અને મારા મિસ્ટર છે અને મારી એક છોકરી પણ છે.
અચ્છા, હા.
તો મેં કીધું કે સિક્યોરિટીની નોકરી કરે છે, તો સિક્યોરિટીની નોકરી કરે છે અને મારે થોડુંક પ્રોબ્લેમ છે, હું ઘર કામ કરું છું. તો એમને એવું કીધું કે સારું, તો મારે જે થતી હોય હું તમને મદદ કરીશ. એમ કહીને અમે ત્યાંથી જુદા પડ્યા. એ એમના ઘરે ગયા હશે, હું મારે ઘરે આવી. પછી એમણે કીધું હતું કે કદાચ કોઈ મદદ કરવી હોય તો હું તમારા ઘરનો એડ્રેસ આપો. તો પછી મેં મારો ઘરનો એડ્રેસ આપ્યો હતો. લગભગ 4 કે 5 દિવસ થયા હશે, 4 કે 5 દિવસ થયા હશે.
એમને
તો ફોન સીધું રિંગ.
એટલે મૂળ પહેલી તમારી ઓળખાણ ઇન્સ્ટા ઉપરથી ઓળખાણ થઈ.
હા, ઇન્સ્ટામાંથી.
પછી શું થયું બેન? એમના જોડે આપે લગ્ન કર્યા?
હા, મેં લગ્ન કર્યા, પણ મરજીથી નહીં કર્યા.
અચ્છા
એણે મને ધમકી આપેલી હતી કે તું મારા જોડે, તું મને બહુ ગમે છે, મન તો હું જે કહું ત્યાં તું સાઈન ના કરે, તારી છોકરી અને તારા ઘરવાળાને હું મારી નાખીશ.
અચ્છા.
તો ભાઈ, મેં એને જેમ કીધું ને એમ મેં સાઈન કરતી રહી. મને મારી પણ બહુ છે, હર જગ્યા, કોઈ જગ્યા બાકી નહીં રાખી.
બરાબર. હા
જ્યારે એનું મન ફાવે ને ત્યાં મને મારે.
હા
અને બીકમાં હતી કે મારા ઘરવાળાને મારી છોકરીને કંઈ કરે તો. મેં કીધું તું જે કહેશે ને ત્યાં હું કરીશ, તું મને માર મત અને ધમકી પણ મને ના આપો.
હા.
દીદી, આને લઈ લે ને થોડી વાર.
હા,
એટલે મને ધમકી આલી, એટલે જે કહેતો ગયો ત્યાં. પણ પહેલા તો અમે લિવિંગમાં આવ્યા, લિવિંગમાં મને કીધું સાઈન કર, મેં ત્યાં સાઈન કર્યા. અને પછી જ્યારે એણે એવું કીધું કે હવે મારે ઘરે જવું છે, ઘરના ફોન આવ આવ કરે છે, એ અહીંયા આવે ને જાય, આવે ને જાય, તો તને મારા જોડે લઈ જાવી છે.
એટલે તમારી મુલાકાત અમદાવાદથી શરૂઆત થઈ અને પછી તમે રહેવા જતા રહ્યા એમના ઘરે?
હા, અમદાવાદથી શરૂઆત થઈ. હા, એમના ઘરે.
અચ્છા, એમના માતા પિતાની હાજરીમાં એમના ઘરે જ બધા રહેતા હતા?
હા, મને એવું કીધું કે ગામડે કથા છે અને કથામાં પણ જવાનું છે.
હમ હમ
તો મેં કીધું કેટલા દિવસ? કે 3 દિવસ રહીને આવીએ છીએ.
હમ
તો મેં કીધું સારું. તો 3 દિવસ ગયા અને પછી મેં કીધું કે હવે 3 દિવસ થઈ ગયા છે તો મારે જવું છે અમદાવાદ.
હા.
એટલે કે અત્યારે નહીં, લગભગ 4-5 દિવસ ફેરથી થયા. મેં કીધું હવે તો જવાનું છે મારે, કે અત્યારે નહીં. પછી લગભગ મહિનો તો એવી રીતે કાઢ્યો અને પછી એમના ભાઈબંધ આવવાના ચાલુ કર્યું.
હમ.
એક જણ કે આ મતલબ સમથિંગ રાઉન્ડિંગ ચાલુ જ હતું જે.
એટલે આપના ઉપર યૌન શોષણ થયું છે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા?
હા, અલગ અલગ વ્યક્તિ, 3થી 3 કે 4 જણા હતા, નામ પણ મને યાદ નહીં.
મિત્રો, આ જુઓ તમે કિસ્સો કે બેનને. હા હા. હમ.
અને મારે જે નામ કદાચ મને યાદ હશે તો મેં પેલા આમ લખાયા હશે.
બરાબર. મિત્રો, આ કિસ્સો જોઈ રહ્યા છો ને, જે પ્રેમાંધ યુવતીઓ જે ફોસલાવી અને ત્યાં વતનમાં લઈ જાય છે અને પછી એની શું હાલત કરે છે દીકરીઓની. પછી બેન શું થયું આગળ?
પછી હું પ્રેગ્નન્સી રહી ગઈ હતી મારે, અને મેં કીધું કે લગભગ મને ખબર નથી પ્રેગ્નન્સી રહી છે.
અચ્છા, હા.
3-4 મહિના થયા એટલે વોમિટિંગ ચાલુ થયું, એટલે મને ખબર પડી હું પ્રેગ્નન્ટ છું. તો મેં એવી વાત કરી કે હું પ્રેગ્નન્ટ છું, એટલે મને મારવામાં આવી, પછી હોસ્પિટલ લઈ ગયા, એટલે મારું બ્લડિંગ ચાલુ થઈ ગયું હતું બહુ, મને અંદરથી જ મારીને એવું હોસ્પિટલ લઈ ગયા.
હમ હમ હમ
એટલે પછી ડૉક્ટરે દવાઈ ચાલુ કરી. સમથિંગ મારા જોડે લગભગ 7 મહિના સુધી તેવું થયેલું છે, એમને મરજી ફાવે ત્યારે.
હમ
7 મહિનેથી બંધ હતું, તો મારે સિઝેરિંગ કરીને છોકરું લીધું અને 2 મહિના જેવું થયું અને પાછું રૂટિનમાં ચાલુ કર્યું હતું અમે લોકોએ.
હમ હમ હમ. એટલે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા પણ આપના જોડે બળાત્કાર ગુજાર્યો છે.
હા, અલગ અલગ. અને મેં પણ આવે રૂમમાં એટલે હું કહું કે તમારે આ બધું શું છે? મારે કે અમે તો હરીશને પૈસા આપીએ છીએ, અમે હરીશને પૈસા આપીએ એટલે અમે તમારા જોડે આવવાના જ પણ છીએ, આવું પણ મને કીધેલું.
હવે બેન, આ કેટલા વર્ષ તમે ત્યાં રહ્યા?
2023માં લગભગ ગઈ હતી, તો 2025માં મેં મારી
ત્યાં સુધી તમે પરિવારનો સંપર્ક ના કર્યો, તમારા પરિવારનો?
ફોન મારો હેક હતો. મેં ગમે તો કોકને હાય કરીને ખાલી મેસેજ કરું ને એને ખબર પડે ને એટલે સીધો આવીને મને માર ચડવાનું ચાલુ કરી નાખે.
હા,
ફોન રાખે ખરી, પણ તારે ખાલી યુટ્યુબ જોવાનું, બીજું કઈ નહીં, કઈ નહીં.
બીજું કઈ નહીં. હા,
કદાચ રીલ જોવી ને રીલ જોવાની, ગમે ઇન્સ્ટાગ્રામ મારું હેક, વોટ્સઅપ હેક, બધું આખો ટેક્સ્ટ મેસેજ આવે એ પણ આખો હેક.
તો ભાઈ તમે ત્યાં પોલીસને સંપર્ક કેમ ના કર્યો ત્યાં?
બીક લાગતી હતી, મને મારતો તો બધું આમ અંદરથી પેલું થઈ ગઈ હતી, હું તૂટી ગઈ હતી કે હવે મારી જિંદગી આમાં ને આમાં જ જશે.
તમે ગામમાં રહેતા હોય તો, મતલબ ખેતરે રહેતા હતા, ગામમાં મકાન છે?
ખેતરમાં હતું મકાન, એકલું ખાલી આ લોકોનું જ છે, બાકી કોઈનું ત્યાં મકાન પણ નથી, કોઈની હેલ્પ. એકવાર તો હું નીકળી ગઈ હતી, એક કે બે વાર મને પકડીને પાછી લાયા.
અચ્છા, હવે માની લો કે તમે 2-2.5 વર્ષ ત્યાં રહ્યા, બરાબર? પછી એના પછી હરેશ પાછો બીજી છોકરીને લઈને ભાગી ગયો?
હા, એ મારે સાંભળવામાં આવ્યું કે એ ભાગી ગયો છે, એટલે મેં મારી એક બેન છે હેતલ બેન કરીને, આમ મારા પપ્પાને રાખડી બાંધેલી છે, અમને મેં ભાભી છે મારા હેતલબેનનો કોન્ટેક્ટ એણે તોડાવી નાખ્યો હતો.
હમ.
અને પછી મેં ભાભીને મેં કીધું કે મારે હેતલબેનને કહો મને અહીંયા આવીને લઈ જાય ને તો હું સુસાઇડ કરી નાખીશું, મારે આવી રીતે જિંદગી જીવાતી નથી.
હા.
એટલે એણે કીધું તો સારું હું વાત કરું છું. એમને વાત કરી, પછી હેતલબેન મેં વાત કરી, લોકેશન ઘરનું મેં નાખ્યું, વિડીયો બધા નાખ્યા, હું આવી આવી જગ્યામાં નાખેલી છે, કેમ કે જ્યારે મને ટાઈમ મળે, મોબાઈલ હેક હોય પણ કેમેરો હેક, ગેલેરી ના હોય, એટલે હું સીધું નાખી અને લતાશામ નાખીને પછી હું તો બી મને એ ના તો ભાગી ગયો હતો, એટલે મને મોકો મળ્યો, એ મોકાને મેં ફટાફટ આવું રીતે કરી અને બેન આયા અને મને લેવા, હેતલબા હેતલબા લેવા આયા.
હમ.
એટલે પછી હું મારા છોકરાને મેં વાત જાણ તો કરી જ હતી કે હું તમે મને લેવા આવશો તો હું ગાડીમાં બેસી જઈશ. તો હું મારા છોકરાને લઈને ગઈ હતી તે હરીશની મમ્મી અને હરીશના દાદા અને હરીશના કાકા ત્રણે પાછળ દોડીને પકડી લીધો છોકરા. એક બાજુ છોકરાને પડ્યો, આખે બધી સફેદ સફેદ થઈ ગઈ, મરે એવું થઈ ગયું હતું. તો મારા આમ જીવ થઈ ગયો, મારું છોકરું મરી જશે તો, એટલે મેં છોડી દીધો. પછી હું ત્યાંથી પોલીસ સ્ટેશન ગયા અમે બધા લોકો. ત્યાંથી પછી પોલીસ સ્ટેશનમાં કીધું કે મારે મારો છોકરો લાવી આપો, એટલે એમને થોડીક ચર્ચા અર્ચા કરીને પછી લગભગ કલાક જેવો બગાડીને પછી ત્યાં આવ્યા અને ત્યાંથી મને મારો છોકરો અપાયો.
તો હરેશ તો અત્યારે આરોપો મીડિયામાં એમ કહી રહ્યો છે કે એની જે નવી પ્રેમિકા આના જૂના ચેપ્ટરની તો કોઈને ખબર નથી. નવી પ્રેમિકાને એમના કુટુંબીજનોએ મારી નાખી છે. શું આ તો પછી આ ડાયરેક્ટ જે ભાગ્યો એ લઈને, એટલે એનું ચરિત્ર ખરાબ છે?
એ એનું કામ જ આ છે એમ કહીને તો ચાલે. ઇન્સ્ટાગ્રામમાં નવી નવી છોકરીઓને પટાવવાની અને એનો મિસયુઝ કરવાનું છે.
અચ્છા.
મારા સાથે આવું કરેલું છે, એની છોકરી સાથે આવું કર્યું, ખબર નહીં કેટલી કેટલી સાથે આવું કરતો હશે.
તો આ જે આ લઈને ભાગ્યો એટલે ત્યારે જ તમને ખબર પડી કે એના
મને ત્યારે જ પડી. એ એવું કે છે કે મારા પત્ની કદાચ લેવણ દેવણ, તો મારા પત્ની મને માને તો કઈ રીતે કે ક્યાં મતલબ એણે પણ એવું બોલ્યું કે તું એને ઘરે શું કરતી હતી? નહીં સંબંધ હોય નહીં કઈ નહીં હોય તો મને ઘરે શું કામ મને બાંધીને રાખેલી હતી?
હા, તમે 2.5 વર્ષ ત્યાં રહ્યા છો, એક બાળક છે તમારે.
મારા બાળક છે પણ.
અરે યાર, કેવા કેવા માણસો છે આ જગતમાં. બેન, માની લો કે તમારે તમારું આઈડી, મતલબ પ્રૂફ, જે હમણાં આપણે ચર્ચા કરી, તમારું આધાર કાર્ડ.
મારા આધાર કાર્ડમાં એવું છે કે મારા પહેલા ઘરવાળાનું નામ હતું, એણે ઘરવાળાનું નામ કાઢી નાખ્યું અને મારા પપ્પાનું લગાવી દીધું.
બરાબર.
અને જે એક બીજું આધાર કાર્ડ ડુપ્લિકેટ જે બનાવ્યું છે એમાં અંજલિ ચૌધરી અને હરીશ એનો એડ્રેસ નખાવ્યું, જેમાં મારું ફિંગરપ્રિન્ટ કંઈ નથી. અને એક બીજું એવું છે કે મારા અકાઉન્ટ છે બેંક ઓફ બડોદા, કોટક બેંકનું, એમાં પણ એને મારા નંબર કાઢીને એના નંબર અપડેટ કરીને મિસયુઝ કર્યું છે, લેવણ દેવણનું બધું એને કર્યું છે.
હમ હમ અચ્છા, એટલે આધાર કાર્ડ એમને ત્રણે ત્રણ અલગ અલગ બનાવ્યા છે?
હા, એક તો મારા રિયલ હતું અને બે એને ડુપ્લિકેટ બનાવી દીધા છે.
બે ડુપ્લિકેટ આધાર કાર્ડ છે.
હા, એક અંજલિ ચૌધરી અને એક બીજું જે મારા ઘરવાળાનું નામ કાઢીને મારા પપ્પાનું લખાવી દીધું.
અચ્છા, તમે જે આ જે ત્યાં લિવ ઇનમાં રહ્યા અને એના પછી જે લગ્નની નોંધણી કરાઈ, ક્યાં એનું એવિડન્સ છે આપના જોડે?
મારી જોડે હાલ એ નથી, એ બધું ત્યાં પડ્યું છે. હું મારા મારા જીવ બચાવીને નીકળી છું ત્યાંથી, કઈ લેવા નથી રહી.
અચ્છા, અને બેન, પેલા ખબર હતી કે શું ધંધો કરે છે આ વ્યક્તિ?
ના, એ મને ખબર નથી. મેં એમને પૂછ્યું હતું કે તમે શું કરો છો, કે હું ફાઇનાન્સનું કરું છું, ગાડી લેવણ દેવણનું.
એટલે ફાઇનાન્સનું કામ કરે છે એમ?
હા, ફાઇનાન્સનું કરે છે. પછી હું ત્યાં ગઈ ત્યારે મને ખબર પડી કે આ દારૂના લેવણ દેવણનું ધંધા કરે છે.
અચ્છા, દારૂનું બુટલેગર છે.
હા, બુટલેગર છે.
યાર, જબરું કહેવાય. <laughs> મિત્રો, આ બેનના મોઢે આપ સાંભળો છો ને, શું પરિસ્થિતિ થાય છે જ્યારે તમે તમારા માતા પિતાની મરજી વિરુદ્ધ, અત્યારે બેન ના ઘરના ના ઘાટના અને આવા વ્યક્તિઓ, અને હજુ પણ એમની ઈમાનદારી કેટલી છે ભગવાન જાણે. આ તો ખાલી એલિગેશન છે, આપણે સત્યતાની પ્રૂફ કરતા નથી. આપણા જોડે જે માહિતી છે એ જ પ્રકાશિત કરીએ છીએ અને એમના જે જે ડોક્યુમેન્ટો જે આપણે નથી બતાવી શકતા એ તો ત્યાં અત્યારે મીડિયામાં સામે બતાવતા નથી. પરંતુ એક આ પરિસ્થિતિના મનોદશા શું થતી હશે? બેન, એક બીજી વાત, અત્યારે તમારા પરિવારથી સંપર્કમાં છો આપ?
ના, બિલકુલ નહીં.
મા બાપે કોઈ સપોર્ટ નથી?
ના,
જૂના કોઈ મિત્રોના કોઈ સપોર્ટ નથી?
કઈ હાલ કરતા કઈ સપોર્ટ નથી મારા પાસે, કઈ સપોર્ટ જ ના રહ્યો. એણે બધો સપોર્ટ તોડી નાખ્યો.
શું કહેવા માંગો છો મીડિયાને આ હરેશ વિશે?
અરે હા, હું જિંદગી બરબાદ કરી નાખી. મારા ઘરની ના ગાંઠની વચ્ચે આવી મૂકી દીધેલી છે.
મિત્રો, આજ આપ દરબાર કોમ્યુનિટીથી છો, આપ દરબારની દીકરી છો અને એક ચૌધરી એ હરેશભાઈ હિરજીભાઈ ચૌધરી, આ નામ સાથે મિત્રો કહું છું. અને ભાઈ છે જે અરજી કરી છે એ પ્રમાણે વડગામડા, તાલુકો થરાદ. અને જે અત્યારે મીડિયા ઉપર આવીને કહી રહ્યા છે ને કે એમની નવી જે કોઈ પત્નીને મારી નાખી છે એમના કુટુંબીજનોએ, મિત્રો જો આ એ જો કદાચ બેન કોઈ પણ કારણોસર મરી, આપણને ખબર નથી, પણ કદાચ જો ના મરી હોત ને તો આવા વ્યક્તિઓ મારી તો ચોક્કસ નાખત. આ તો બેનને સમય મળી ગયો, 2.5 વર્ષે જાતા જે ગોધી રાખી હતી એમને નીકળવાનો એક સમય મળ્યો અને બેન નીકળી ગયા છે. આ દશા દરેક વ્યક્તિઓને, યંગ જનરેશનને તો ખાસ આ વિડીયો જોવો જ જોઈએ. બેન, કોઈ સંદેશ આપવા માંગો છો મીડિયામાં આવી બહેનોને ને આવા જે જે
ઇન્સ્ટાગ્રામમાં ભૂલથી કોઈ નથી આમ લિવિંગમાં કે ફ્રેન્ડમાં કઈ રીતે ના કરો ને એટલું સારું. નથી આવી રીતે મારી જિંદગી બરબાદ થઈ, બધી છોકરીને આવી રીતે જિંદગી બરબાદ થશે.
આ પરિસ્થિતિ હું જોઈ રહ્યો છું ઘરથી, જ્યારે એ અત્યારે શું છે હું વર્ણવી શકતો નથી એવી પરિસ્થિતિ છે મિત્રો. એટલે જોઈએ સરકાર આમાં પાછળ શું ન્યાય કરે છે. આ બધું ન્યાય પ્રક્રિયાનો એક હિસ્સો છે. આ ખાલી એલિગેશન છે, આપણા એલિગેશન નથી, બેનના પોતાના છે. અને અમે તો આશા રાખીએ આવા વ્યક્તિઓ ચોક્કસ ઉઘાડા પડવા જોઈએ મીડિયાના જે આ માધ્યમથી પોતાની વાહવાહી કરાવવા માટે અને એક સસ્તી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જો મીડિયામાં આવતા હોય ને તો ક્યારેય ના આવવું. કારણ કે એક કોઈ પણ જ્યારે બનાવ બને છે ને એની બીજી બાજુ પણ હોય છે અને આપણે હંમેશા એ બીજી બાજુ ઉપર અસર કરતા હોઈએ છીએ, મૂળના વાતના તથ્ય સુધી જવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.